દરરોજ ગ્રહોની ચાલ અને નક્ષત્રની સ્થિતિ તમારી રાશિ પર સારી અને નરસી અસર જોવા મળે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ દરરોજ ગ્રહોના સ્થાન બદલાતા હોય છે, જે આપણા જીવનમાં સુખ અને દુઃખ લઈને આવે છે. આજના દૈનિક રાશિફળમાં આપણે જાણીશું કઈ રાશિના જાતકોને આજે આર્થિક લાભ થશે અને કઈ રાશિના લોકોએ વાણી પર સંયમ રાખવો પડશે અને બીજું ઘણું બધું. ચાલો જોઈએ શું કહે છે આજે તમારા સ્ટાર્સ.
મેષ રાશિ. પરિવાર સાથે આનંદમય દિવસ રહેશે અને કેટલાક અટકેલા કામ પૂરા થશે. આર્થિક રીતે દિવસ સામાન્ય છતાં સાંજ સુધીમાં કોઈ સારા સમાચાર મળી શકે છે. જીવનસાથીનો સહયોગ મળશે, પરંતુ હરવા ફરવા દરમિયાન કોઈ માહિતી શેર કરતા પહેલા વિચારવું. વૃષભ રાશિ. સ્વાસ્થ્ય નબળું રહી શકે છે, તેથી ખાનપાનમાં ધ્યાન રાખવું. કરિયરની ચિંતા મિત્રો સાથેની ચર્ચાથી દૂર થશે અને નાનો પ્રવાસ થઈ શકે છે. શત્રુઓથી સાવધ રહેવું અને વગર કારણે ગુસ્સો ટાળવો. મિથુન. અટકેલા નાણાં પરત મેળવવાની શક્યતા છે અને નવા રોકાણ માટે વડીલોની સલાહ કામ લાગશે. સામાજિક પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વધારો થશે. જીવનસાથી તરફથી સરપ્રાઇઝ મળી શકે છે. કર્ક. માનસિક શાંતિ અને ધાર્મિક કાર્યક્રમોમાં રુચિ વધશે. પરિવારમાં કોઈના લગ્ન નક્કી થઈ શકે છે અને સંતાનના કરિયર અંગે મહત્વનો નિર્ણય લેશો. કોઈને વચન આપતા પહેલા વિચાર કરી લેવો. સિંહ રાશિ. સૂર્યની રાશિ હોવાથી આજે તમે ઉર્જાવાન રહેશો અને આર્થિક લાભ થશે. બિઝનેસમાં નવી તકો મળશે અને પિતા તરફથી મદદ મળી શકે છે. કુંવારા લોકો માટે કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાતના યોગ છે. કન્યા રાશિ. વાણી અને વર્તન પર સંયમ રાખવો જરૂરી છે, અન્યથા વિવાદ થઈ શકે છે. ઓફિસ કામની દોડધામ રહેશે અને વેપારીઓએ ઉધાર આપવાનું ટાળવું. મિત્રો સાથે સમય સારો વીતશે. તુલા રાશિ. મોજ શોખ અને લક્ઝરી પાછળ ખર્ચ થશે. પ્રોપર્ટી કે શેર બજારમાં રોકાણ માટે દિવસ અનુકૂળ છે, પરંતુ જીવનસાથી સાથે અણબનાવ ટાળવો. રાજકારણ સાથે જોડાયેલા લોકોને વડીલોનો સાથ મળશે. વૃશ્ચિક રાશિ. સરકારી કામો અને કોર્ટ કેસમાં સફળતા મળવાના યોગ છે. આર્થિક રોકાણ અને પૈતૃક સંપત્તિથી લાભ થશે. વ્યસ્તતા વચ્ચે માતા પિતા માટે સમય કાઢવો અને ગુસ્સા પર નિયંત્રણ રાખવું. ધન રાશિ. ભાગ્યનો સાથ મળશે અને લાંબી ધાર્મિક યાત્રાના યોગ છે, જે ભવિષ્યમાં લાભદાયી રહેશે. શિક્ષણ ક્ષેત્રે નવી સિદ્ધિ મળશે અને મોસાળ પક્ષ તરફથી ધનલાભ થઈ શકે છે. મકર રાશિ. કામમાં વિલંબને કારણે મન વ્યથિત રહી શકે છે, પરંતુ મહેનત ચાલુ રાખવી. વાહન ચલાવવામાં સાવધાની રાખવી. સાંજે મિત્રો અને પરિવાર સાથે સમય વિતાવવાથી મન પ્રસન્ન થશે. કુંભ રાશિ. બિઝનેસમાં નવા પાર્ટનર અને આવકના નવા સ્ત્રોત મળવાથી આર્થિક સ્થિતિ સુધરશે. સ્વાસ્થ્ય બાબતે સાવધ રહેવું. ઘરમાં મહેમાનોની અવરજવર અને ખુશીઓનું આગમન થશે. મીન રાશિ. જૂના મિત્રો સાથેની મુલાકાત ખુશી આપશે. બેન્કિંગ ક્ષેત્રના લોકો અને વિદેશ જવાની ઈચ્છા રાખનારાઓ માટે દિવસ સારો છે. જીવનસાથી સાથે રોમેન્ટિક સમય વીતશે, પરંતુ સ્વાસ્થ્યમાં ચડાવ ઉતાર આવી શકે છે.